જેતપુરમાં ભારે વરસાદને લઈને મકાન ધરાશાયી થવાની ઘટના બની છે, તો ભાદર નદીના પુલની દિવાલ પણ ધરાશાયી થઈ હતી અને યુવાન તણાવવાની ઘટના પણ સામે આવી રહી છે. જેતપુર પંથકમાં ભારે વરસાદને લઈને તાલુકાના પાંચપીપળા ગામમાં મકાન ધરાશાયી થવાની ઘટના બની હતી. મકવાણા સવાભાઈનું જૂનવાણી મકાન ધરાશાયી થયું હતું, જેમાં ઘરવખરી મકાનમાં દબાઈ ગઈ હતી, પરંતુ કોઈ જાનહાનિ થઈ ન હતી. તો બીજી તરફ જેતપુરમાં પ્રવેશવાનો ભાદર નદી પરનો જૂના પુલની પ્રોટેક્શન વોલનો એક ભાગ ધરાશાયી થવાની ઘટના બનતા સાવચેતીના ભાગરૂપે વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. કોઈ જાનહાનિ ન સર્જાય તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ વરસાદી માહોલમાં જેતપુર પંથકમાં પાણીના પ્રવાહમાં યુવક તણાયો હોવાની ઘટના પણ સામે આવી છે, જેમાં રૂપાવટી ગામના સ્મશાન પાસે બેઠેલી ધાબા પરની પિયુષ મગનભાઈ સાદિયા નામનો યુવક પાણીમાં ગરકાવ થયો હતો. ત્યારે ઘટના અંગે જાણ થતાં ડિઝાસ્ટરની ટીમ તેમજ નગરપાલિકાના ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને યુવકની શોધખોળ હાથ ધરી હતી. Bureau report, Gujarat News, Porbandar.